તો મિત્રો, આપણે પરબતભાઈ ઘરેથી આવી ગયા છે આપણા ઘરે, મસ્ત મજાના જો બેઠા હઈ. ક્યાંય ફાઈવજી નેટ નથી આવતું. વાગી ગયા પાંચ અને મારે હજી વિડીયો એડિટ થઈ ગયેલ પડ્યો છે, ડાઉનલોડ કરવાનો હોય ને અપલોડ કરવાનો હોય. ફાઈવજી નેટ ના આવે ત્યાં સુધી કંઈ થાય નહીં. એટલે હું કંઈ આમ ફરિયામાં ખુરશી લઈને ઘૂમરા મારું હું ક્યાંક ફાઈવજી આવે આવે આવે, વગરનું ક્યાંય મેળ જ નથી આવતો. એ જો વાં એક ખાટલો રાખ્યો, એક ખાટલો ઓહરીમાં રાખ્યો, ખુરશી લઈને અહીંયા આવ્યો તો ક્યાંય ફાઈવજી નેટ નથી આવતું. અમારે ગામમાં થોડોક લાઇટ ના હોય ને એટલે નેટનો પ્રોબ્લેમ કરીએ. ગામમાં કાંઈ લાઇટ ના હોય ને તોય ફાઈવજી નેટ ના આવે. હવે ઘડીક આમ ચક્કર મારીને ગોતવું જોઈએ, કારણ કે બે દીથી આપણો વ્લોગ આવતા નથી, કન્ટેન્ટ ક્યાંય હોય નહીં. એટલે આ કન્ટેન્ટ જો આવું કંઈક હોય તો કન્ટેન્ટ તમને જોવાની મજા આવે. આજ બે કન્ટેન્ટ ભેગા થઈ ગયા હતા, એક વાસળી જોઈ ને બીજો આપણે રોશની માંદી થઈ ગઈ હતી ઘોડી. આપણે કેટલા લગભગ બે અઢી મહિનાથી આ હું ગયો નહોતો ત્યાં, અને એક એક મહિનાથી લગભગ એ માંદી છે. એટલે આજ ગયો હતો ને હવે કંઈક આમ થોડીક પાવરમાં ને આવી, નકર કાચા બચ્ચાને જન્મ આપી દીધો હતો એટલે એની થોડીક માંદી પડી ગઈ હતી. હવે તો રેડી થઈ ગઈ છે કમ્પ્લેટ. જો તમે આગલી ક્લિપ જોઈ, આ બધી ફૂલ પાવરમાં આવી ગઈ છે પાછી. અને ટૂંક સમયમાં જ આપણે એક દી પ્લાન કર્યો હમણાં લઈ આવવાનો આપણા તબેલા બાજુ કે ક્યાંક વળી પાછા એ પેલો ઘોડીવાળો ભાઈ નવરો હોય એટલે આપણા તબેલે લઈ આવીશું. આમની હોય મજા આવે, બાકી તો હાલીને તો ભૂગે નહીં આમની. તો હાલો હવે કન્ટિન્યુ કરીએ, કોઈ છે નહીં, ભાઈ એકલો છે. બે હું દોવાની છે, હજી માલને બહાર કાઢવાના છે, કામ બધું બાકી પડ્યું છે. તો કન્ટિન્યુ રહેજો વિડીયાની અંદર. તો મિત્રો, હું ટપુ કાકો આવ્યા હતા ગામમાં અને સવારે એક રેસ્ક્યુ મેં કર્યું હતું અટાણે પછી ને સવારે. એ ટપુ કાકા જરાક બંધ કરતા, એ એ બંધ કરતા જરાક કોપીરાઇટ આવી જશે.
જોયું કે નહીં આવું પોતે
અમે સવારે એક રેસ્ક્યુ કર્યું, સવાર માર ભેગો મોબાઈલ નતો એટલે અટાણે તમને બતાવું. હાલતા કૃષિલિયા હેઠો ઉતાર. જો આ હે ને પોપટ હે એક, આનો પગ જો આ ભાંગી ગયો, આ દેખાય નહીં. દ્રાક્ષ નાખી પણ ખાતો નથી અને બીએ હે,
રેવા દે, હું તો હે
જો આ રહ્યો બીએ હે. એટલે હવે હે ને આગળ ટપુ કાકાએ ફોન કર્યો તો કોકને ગણે કઢ હું હે ટપુ કાકા ત્યાં હે ને ઓલું એનિમલ કેર કે આ પક્ષીનું, એટલે ત્યાંથી બે ભાઈ આવે છે આગળ દોઢ કલાકમાં એ પૂગી જાય.
પક્ષીને દવાખાના
એટલે હું ટપુ કાકો ફટાફટ વાડીએ જાય, ખાઈ પીને પાછા આવીએ, કારણ કે ફોન ટપુ કાકા કર્યો હતો એટલે એની જરૂર પડશે. બાકી આ ગોગન કાકાને આ કૃષિલિયાને ક્યાં કઈ ખબર જ પડે છે.
આવે.
તો હાલો આપણે ફટાફટ જમીએ અને પાછા આવીશું, પાછા સીધા અહીંયા આવીને મળશું. તાતા કહી દે.
ટાટા.
અને આપણે આજ શું લીધું?
પાછું બચ્ચું હે આજ પાછું
બાનામાં
એ નહીં એ નહીં, આ બોલું બોલું બોલું
હું હું હલો હું હલો હું જસીબી.
હા ના, ગામમાં છે મારા બાબા રીયન ગામમાં અહીંયા
તો બીજું હું
બોલું. મેં આગળ તને વિડીયો દેખાડ્યો, એ વિડીયો કેવાને દેખાડ્યો?
હમ
તો આગળ તાર બચ્ચું કેવાને જોવું?
ફોન કર્યો કે વાડી આવી દો દોવા
ઘોડીનું
ઘોડીનું
પગ મજામાં ને તારો બધો?
ઘોડીનું બચ્ચું જવું.
ઘોડીનું બચ્ચું જોવું? હાલો દેખાડું હો.
હા, તો આવતે આવજે તો ખરી.
મિત્રો, આપણે ખાઈને પાછા આવી ગયા હે. જોરિયો પોપટ, પોપટ બિચારો બી ગયો હે. મેં દ્રાક્ષ ખવડાવી પણ એક દ્રાક્ષ ખાધી કે જો હાવ બી ગયો હે. જો ટ્રાય કરો બીજી ખાય તો હાલે. બી ગયો, ખાલી ખોટો એને હેરાન નથી કરવો, કારણ કે એનો પગ ભાંગલ. એક દ્રાક્ષ ખાધી, હવે બીજી નથી ખાતો, બી ગયો હે હાવ. એટલે હવે એને શાંતિથી રહેવા દઈ હે, ખાલી ખોટું એને પીડા દેવી અને એના કરતાં આપણે એને રહેવા દેવો સારો. જોઈએ એમને રાખ્યો હે ખુલ્લી હવાનો અહીંયા, નકર રૂમમાં હતો પણ બહાર રાખ્યો. ઓલા ભાઈને આપણે ફોન કર્યો હતો કે અમે આગળ હાલતા હાલતા થયા હે એમ કંઈક કીધું હતું. મેં નહોતું કર્યો, ટપુ કાકાએ કર્યો હતો. અમે આગળ હાલતા થયા હે એ કે, એટલે આવીશું થોડીક વારમાં. એટલે પૂગી જાય એટલે બિચારો વહેલો હાજો થાય, કારણ કે બે દિવસ થઈ ગયા. અમને એમ હતું કે આમ મને તો આજ સવારે ખબર પડી, પણ અહીં ગોગન કાકાને એમ હતું કે આને કંઈ હે નહીં, પણ એને આજ સવારે જોયું ને તો એ પગની ખબર પડી. નકર ખાલી પડ્યો તો એ ખબર હતી, પણ પગ હાવ આમ લટતો તો એ ખબર સવારે પડી, કારણ કે સવારે પગ છે ને આમ આખો આમ આમ થતો હતો. પછી અમે સવારે જારવી ગયા, સવારે પછી એને હળદર ને એવું બધું કંઈક ચોપડું પગમાં. હવે પાછો બપોર પછી અમે ઓલા ભાઈને ફોન કર્યો હતો નંબર ગોતીને કે આવી રીતના હે, તો એ કે અમે સવારે આવીએ, પણ ટપુ કે એને બે દિવસથી એમને હે. તો એ ભાઈ બિચારા કે તો હાલો હું છોકરાઓને કે ફટાફટ આખને જમી અને આજે જ મોકલો, અટાણે સવારે નહીં કે. એટલે એ છોકરા આખને આવે, એટલે એ આવે એટલે હું તમને એને મળાવું, પછી શું કરશે કેવી રીતના કરીએ આપણે બધી ભાઈ પાસે માહિતી લઈ લેવું.
મને તને ઓળખીએ ને દાડો આને.
મિત્રો, જો આપણો આ ભાઈ છે ને પોપટ લઈ જાય છે, આગળ આવ્યા છે. કેટલા વાગ્યા ખબર નથી હવે મને.
હા, એના ભેગો તું આવો ને. હા, તે આપણે બધા ભેગા જ હતા. બહુ વહેલા પણ. હા, વહેલા જ ને.
આ બે ભાઈ સ્પેશિયલ છે ને અટાણે કે ગામથી આવો ભાઈ? ગણેગઢથી. ગણેગઢથી સ્પેશિયલ પોપટ લેવા આવ્યા છે. ટપુ કાકાએ ફોન કર્યો હતો.
લોગર હે. હાલો, દુકાન થાકી હે. ના.
તો ગુડ આફ્ટરનૂન ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં હઈ. બપોર પહેલા જરાક છે ને આપણે નેતતા હતા, અટાણે છાંટીએ અહીં પાણી. તો જો હું તમને મકાન નકશાની વાત કરતો હતો ને, જો એક આ રૂમ નેપા કાકાના, બીજો રૂમ, અહીંથી સીડી અને બાથરૂમ, આ રસોડું, આ ઓહરી, અને આ શું કહે, શું હે ને બા આને શું કહેવાય, બેઠક. આવી આવી બેઠક ના હોય, આગલી ઓહરી છે. એલિવેશન નહીં પણ શું કહેવાય હું ભૂલી ગયો નામ. આ આગલી ઓલી સાઈડલી હોય ને એ છે આ. હા, એક પાયો વાં આવીએ. આ ઓહરી પેલા કેટલા પંદર ફૂટની હતી, પણ આ ઘટાડીને પછી આ વધારે નાખી એટલે અહીંયા બેસાઈ જાય. આ બે રૂમ છે, આ રસોડું, રસોડાનો દરવાજો અહીંયા ક્યાંક આવશે લગભગ. તો હાલો હવે છે ને પાણી છાંટી લે ફટાફટ. આપણે બપોર પેલા તલ લેતા હતા એટલે ક્યાંય છે ને બ્લોક ઉતાર્યો નતો. પાણી છાંટીને પછી આ ઓલો કાર્તિક ને વાડીએ આવ્યો, ઘડીક રમાડવા જશું.
તો મિત્રો, કાર્તિક ને જો નીકળ્યા હે, ફોટો પાડો, ફોટો પાડ્યો, વીડિયો વેચ નહીં. આને હે ને અમારા હક જ નથી થતો. હું કરતો તો કરતા પાછું તો આવી રીતના ચાલુ જ રહે. અને ટપુ કાકો જો ઓલી બાજુ પાણી વારે છે. પડી તો ભંગાઈ પડી ખડલ. ચાલો, એમાં દાદાને કંઈક કામ છે ત્યાં જરાક જાય. પાડા મોયડો બદલાવો, કસોડો બદલાવો.